ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં.
શહેરામાં મુસ્લિમ સમાજના લોકોએ ઈદગાહ ખાતે એકત્રિત થઈ અને બકરી ઈદની નમાઝ અદા કરી હતી અને સમગ્ર વિશ્વમાં અમન શાંતિ જળવાઈ રહે તે માટે અલ્લાહથી દુઆ કરી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ પંચમહાલ જિલ્લાના શહેરામાં મુસ્લિમ સમાજના લોકોએ હર્ષોલ્લાસ સાથે ઈદ ઉલ અઝહા એટલે કે બકરી ઈદનો તહેવાર ઉજવ્યો હતો, જેમાં શહેરાનગરના નાના બાળકોથી લઈ અને મોટી વયના મુસ્લિમ ભાઈ તેમજ વડીલોએ કાંકરી રોડ પર આવેલ ઈદગાહ ખાતે એકત્રિત થઈ ઈદની ખાસ નમાઝ અદા કરી હતી. ત્યારબાદ સમગ્ર દેશ અને વિશ્વમાં અમન, શાંતિ અને ભાઈચારો જળવાઈ રહે તે માટે અલ્લાહથી દુઆ કરી હતી. બીજી તરફ શાંતિપૂર્ણ માહોલમાં ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા થતા મુસ્લિમ ભાઈઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. નિલેશભાઈ દરજી, ન્યૂઝ નાઇન ગુજરાતી, શહેરા.
આજે શહેરા ખાતે કાંકરી કોલેજ રોડ પર આવેલી ઈદગાહ ખાતે શહેરના મુસ્લિમ બિરાદરો દ્વારા ઈદ ઉલ અઝહાની નમાઝ અદા કરવામાં આવી અને દરેકને ભાઈચારાથી મળી અને ઈદની ઉજવણી કરવામાં આવી અને સાથે સાથે અહીંયા મરહુમીનના કબર પર જઈ અને ફાતિયા દૂર કરવામાં આવ્યા અને એમને બક્ષવામાં આવ્યા. અને સમગ્ર હિન્દુસ્તાનમાં જે રીતના ઈદની ઉજવણી થઈ રહી છે, એ રીતના શહેરામાં પણ શાંતિ, અમન અને ભાઈચારાથી ઈદની ઉજવણી શાંતિપૂર્ણ રીતે થાય એ માટે ખુદાની પ્રાર્થના અને બંદગી કરવામાં આવી.